નમસ્કાર, અમે છીએ શ્રી રાજઘાટ ધામ શ્રી ઉંબા હનુમાન મંદિર, તાલુકો ડેડીયાપાડા, જિલ્લો નર્મદા ખાતે, જે આસપાસ હનુમાનજીનું મંદિર અને પ્લસ ગણપતિ દાદાનું મંદિર છે, જો બહુ જ ઐતિહાસિક અને જૂનું દિવ્યતા સભરનું મંદિર છે. આસપાસનો નજારો જોઈએ, બહુ લોકોની ભીડ ભાડ વગરનું મંદિર છે, પણ હાલ જે મંદિરની ઐતિહાસિકતા વર્ણવીએ છીએ આપણે સોશિયલ મીડિયામાં સૌ લોકોને જાણ થાય કે આવી ઐતિહાસિક જગ્યા, આવી દિવ્યતાવાળી જગ્યા એક વખત આવવું જોઈએ. દીવ દમણના એવા ખોટા નશાકારક દીવ દમણ, ગોવા આવા એકવીસમી સદીના જે કાળ સમાન જે ડ્રગ્સ રૂપી હોય એને છોડીને આવી ઐતિહાસિક સભરની જે વાતો છે, હનુમાનજી દાદાનું મંદિર છે, પ્રકૃતિ સભરના દ્રશ્યો છે, આવવું જોઈએ. આપણે થોડાક વિઝ્યુઅલ ફોટોગ્રાફીની માધ્યમથી તમને બતાવીએ, આસપાસનો નજારો બતાવવાની ટ્રાય કરીએ. અમારી સાથે કમ્પ્લીટ તમને બતાવીએ આસપાસનું રિવર સાઇટ છે. આ મંદિરની પાછળનો ભાગ છે, જે ઐતિહાસિક પ્રકૃતિના ખોળે કુદરતના લાણે એકદમ સુંદર મજાના વિઝ્યુઅલ ફોટોગ્રાફી અમે મોબાઈલ ફોટોગ્રાફીના માધ્યમથી બતાવીએ છીએ. સુંદર મજાનું ઝરણું છે મંદિરની એક્ઝેક્ટ પાછળના વિસ્તારમાં. આ કોઈ સ્વિટ્ઝરલેન્ડ, જર્મની, કેનેડા, અમેરિકા નથી. આ સુરતની પાસે નર્મદા જિલ્લાનું ડેડીયાપાડા તાલુકાનું ઉંબા હનુમાન રાજઘાટ મંદિરનો પાછળનો વિસ્તાર. અહીં લોકો શનિવાર અને મંગળવારે ખૂબ મોટા પ્રમાણમાં ઉમટી પડે છે. લોકોના મતભત પ્રકારના જે પ્રશ્નો પૂછતા હોય, આવી ઘણી બધી વસ્તુનો નજારો એટલે શ્રી ઉંબાધામ મંદિર રાજઘાટ. આસપાસના વિઝ્યુઅલ ફોટોગ્રાફીના માધ્યમથી મંદિર પરિસર પણ બતાવવાની અમે ટ્રાય કરીએ છીએ. આ નથી પંચગીની, આ નથી માથેરન સ્ટેશન, આ છે સુરત પાસેનું નર્મદા જિલ્લાનું ડેડીયાપાડા તાલુકાનું રાજઘાટમાં આવેલું શ્રી ઉંબા હનુમાન મંદિરનું પરિસર. હાલ અંદર ફોટા પડવાની મનાઈ છે. આપણે બહારના ભાગેથી સંપૂર્ણ નજારો તમને બતાવવા માગીએ છીએ કે આવી ઐતિહાસિક જગ્યા બતાવવાનો એક જ મતલબ છે કે આપણે આપણા રજાઓના સમયની અંદર આપણે આપણો રજાનો સદુપયોગ કરીને શ્રી સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ પ્રમાણે આપણે દીવ દમણ ગોવાના જે દ્રાક્ષના પાણી એટલે કે દારૂના વ્યસનો મૂકીને ભગવાનના સાનિધ્યમાં આપણે આવીએ, દર્શન કરીએ, આવા જગ્યાનો નજારો.